બજેટ ટાઈટ છે યાર.
બજેટ ટાઈટ છે યાર.
બજેટ ટાઈટ છે યાર.
શેનું બજેટ ટાઈટ છે?
અમદાવાદમાં ઇન્ડિપેન્ડન્ટ વિલાનું બજેટ ટાઈટ છે.
મારા જોડે મસ્ત ઓપ્શન છે, એ પણ ઇન્ડિપેન્ડન્ટ વિલાના તમારા બજેટમાં twenty plus super luxurious amenities સાથેના.
તો ચલો બતાવો.
ચલો, આ છે ઇન્ડિપેન્ડન્ટ વિલાનો spacious and beautiful living room with both side garden view. તમે અહીંયા ઝૂલો એડજસ્ટ કરાવી શકો છો. Dining area, kitchen area with store area. આ આવી ગયો ગ્રાઉન્ડ ફ્લોર પર first bedroom with attach washroom and any exit સામેની સાઈડ તમને મળી જશે સેકન્ડ બેડરૂમ અને એ પણ with attach washroom. First floor પર તમને મળશે બે બેડરૂમ. આ છે third bedroom with attach washroom and balcony, જેની એક્ઝિટ સામેની સાઈડ તમને મળશે ફોર્થ બેડરૂમ અને એ પણ વિથ અટેચ વોશરૂમ તો ખરી, પણ બે બે બાલ્કની સાથે, લાર્જ ઓપન ટેરેસ. લોકેશન કાસિન્દ્રાથી પાંચ કિલોમીટરના ડિસ્ટન્સ પર અને રિંગ રોડથી દસ મિનિટના અંતરે બદરખામાં. તો આજે જ કોન્ટેક્ટ કરો ડેવલપરનો.